મિત્રો, ક્યારેક જીવનમાં આવી પરિસ્થિતિઓ આવે છે જ્યાં આપણને લાગે છે કે હવે બધું ખતમ થઈ ગયું, પરંતુ એ જ ક્ષણો આપણને ભગવાનની સાચી યોજના તરફ દોરી જાય છે. તો આજે હું તમને એવી જ એક અનોખી વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું, જે તમને ક્યારેય આશા ન ગુમાવવાની પ્રેરણા આપશે. એક સમયે તોફાનને કારણે એક મોટું વહાણ ડૂબી ગયું. વહાણમાં રહેલા બધા લોકો પણ ડૂબી ગયા, સિવાય કે એક માણસ. તે માણસ ત્યાંથી પાછળ હટી ગયો અને એક નિર્જન ટાપુ પર ગયો અને ત્યાં જઈને તે બેહોશ થઈ ગયો. તેણે જોયું કે તે એક નિર્જન ટાપુ પર હતો, જ્યાં દૂર દૂર સુધી કોઈ દેખાતું ન હતું. તેણે સર્વશક્તિમાન તરફ જોયું અને પ્રાર્થના કરવા લાગ્યો કે કૃપા કરીને મને મદદ કરો, આ રણદ્વીપ પર કોઈને મોકલો. પરંતુ તેને મદદ કરવા માટે કોઈ ન હતું. તે સર્વશક્તિમાનને મદદ માટે પ્રાર્થના કરતો રહ્યો. થોડા સમય પછી તેણે પ્રાર્થના કરવાનું બંધ કરી દીધું. તેણે ત્યાંથી બચવાની આશા પણ છોડી દીધી. તેની ધીરજ પણ ખૂટી ગઈ. પછી તેણે છોકરીઓને ભેગી કરી અને તેમની સાથે તંબુ બનાવ્યું. તેણે એક નાળિયેરીના ઝાડમાંથી ઘણા નાળિયેર તોડ્યા અને ખોરાક માટે માછલી રાંધવાનું શરૂ કર્યું. પંદરથી વીસ દિવસ વીતી ગયા. તે માણસે તેને ત્યાંથી બચવાની સંપૂર્ણ આશા આપી હતી. તેથી લગભગ વીસ દિવસની મહેનત પછી તેણે ત્યાં છોકરીઓ માટે એક ઘર બનાવ્યું. એક દિવસ જ્યારે તે નારિયેળી તોડવા જંગલમાં ગયો અને પાછો આવ્યો, ત્યારે તેણે જોયું કે તેણે બનાવેલ ઘર માછલીઓથી ભરેલું હતું અને તે મરી રહ્યો હતો. તે સંપૂર્ણપણે બળી ગયો હતો. પછી તેણે ભગવાન તરફ જોયું અને રડવા લાગ્યો કે જ્યારે મેં તમારી મદદ માંગી ત્યારે તમે મને મદદ ન કરી, અને જ્યારે મેં રહેવા માટે ઘર બનાવ્યું ત્યારે તમે તેણે પણ બાળી નાખ્યું. તે માણસ આખી રાત ભગવાનને પ્રાર્થના કરતો રહ્યો અને ત્યાં સૂઈ ગયો. જ્યારે તે સવારે ઉઠ્યો ત્યારે તેણે જોયું કે આયર્લેન્ડના કિનારે એક ખૂબ મોટું વહાણ ઊભું હતું.
તે આ જોઈને ખુશ ખુશ થઈ ગયો અને તરત જ વહાણમાં ચડી ગયો. પછી તે માણસે તેને કહ્યું કે મેં કોઈ સંકેત મોકલ્યો નથી. પછી તે સૂવા લાગ્યો અને તેને યાદ આવ્યું કે રાત્રે તેનો તંબુ બળી ગયો હતો. તેણે બનાવેલ ઘર બળી ગયું હતું. કદાચ આનું કારણ એ હતું કે તે જોઈ આ જોઈને ખુશીથી બૂમો પાડવા લાગ્યો. આવી ઘટનાઓ આપણા સાથે પણ બને છે. આપણે દરરોજ ઘણી યોજનાઓ કરીએ છીએ અને જો વસ્તુઓ આપણી યોજના મુજબ ન થાય તો આપણે અસ્વસ્થ થઈ જઈએ છીએ. કંઈક અંગે આપણી આશા સંપૂર્ણપણે તૂટી જાય છે. મિત્રો, આપણી ધીરજ આપણને બોલાવા લાગે છે અને આપણે ભગવાનને દોષ આપવા લાગે છે, પરંતુ તમને ખબર નથી કે તેની યોજના તમારા માટે શું છે. તમે તેના વિશે અનુમાન પણ કરી શકતા નથી. તે લાખો લોકોના જીવન ચલાવે છે અને તે બધું જ જાણે છે. તમારે ક્યારે શું આપવું જોઈએ અને શું ન આપવું જોઈએ. જ્યારે માણસ પણ તમારા જીવનમાં કંઈક મોટું થઈ રહ્યું હોય અને વસ્તુઓ તમારી ઈચ્છા મુજબ ન ચાલી રહી હોય, ત્યારે તેના પર વિશ્વાસ રાખો કે તેની પાસે ચોક્કસપણે તમારા માટે એક યોજના છે. તે બીજો દરવાજો ખોલ્યા વિના પહેલો દરવાજો બંધ કરશે નહીં. તેથી ક્યારેય આશા ગુમાવશો નહીં.